જો આ ખાટલા કુતાડી દીધા આમ જો અંદર.
બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે.
અમિતભાઈ કરે છે.
રામપરા મેલીમાં.
જો હા બધા અહીંયા આવું. કેમ છો મિત્રો? તો મજામાં જ છો? તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ને અહીંયા અમિતભાઈ છે અને સામે આપણે આ જો આ ખાટલા કુતાડી દીધા આમ જો અંદર. આ કે તમે કોકના ખાટલા ટાળી દેશો. હા, હવાર હવારનો વરસાદ હળવો છાંટા આવે છે, દોડાવવાનો નથી હો આપણે છાંટા. આપણે અજયભાઈ ના ઘરે પહોંચી ગયા. સામે અજયભાઈ ચડ્ડા પહેરીને ઉભા ને રાજુભાઈ તૈયાર છે ને અમિતભાઈ અહીંયા ઉભા ને અમિતભાઈ અહીંયા ઉભા, બે અમિત. હું રાજુભાઈ
શાંતિ
શાંતિ ના ચડ્ડા વાળા ભાઈ. હું રાજુભાઈ ને બધા ભાઈ બહેન આપણે હાલતા હાલતા જાવી છે. આપણે અભયભાઈ આગળ હાલતા હાલતા જાય છે. રાજુભાઈ અડબ વાળી નાના છોકરો કેમ હોય, સીધો છોકરો એમ હાલે છે. અડબ કેમ કાઢી નાખી? મમતા કાઢી નાખી.
જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. મિત્રો, આપણે કોઈના માટે કાંઈ આપી ન શકીએ, પણ એક રક્ત આપી કોઈનું જીવન બચાવી શકાય. તો રક્તદાન એ મહાદાન. થેલેસેમિયાગ્રસ્ત બાળકોને ફ્રીમાં બ્લડ આપે છે અને આમ જનતાને.
અમિતભાઈ હવે ઘર બાજુ આવી ગયો તો ઘરે જઈને ખાઈ બાઈ લેવી, પછી મળવી તમને. આપણે આવી ગયા છીએ અહીંયા. અને આ તુષારભાઈ જો તેલ માલિશ કરાવે છે, તેલ માલિશ અમિતભાઈ કરે છે. આ કાળોભાઈ કાંઈક જોયા કરે છે, હું સ્ટોરી મેકતા હોય તો. હાલો તુષારભાઈ નું ઘરે, પછી આપણે માલિશ કરાવી નાખાવી તેલ. આ જો ઘર હોય એમ હુઈ જાય અહીંયા, બેઠવાનું હોય કઈ હુવાનું નથી અહીંયા.
કુલદીપભાઈ ઘર પાસેથી નીકળ્યા તો વરસાદ શરૂ થઈ ગયો છે. પલળી ગયા છે. આગળ જો કુલદીપભાઈ ગાડી આગળ છે. કુલદીપભાઈ પણ પડ્યા નથી, પણ હવે થોડો પલળી જશે. હાલો હવે દુકાને જઈને મળે. દુકાને પહોંચી ગયા છે ને અહીંયા બધા છે. હવે બેનર મારવા જવાની વાત હાલે છે. બધા પલળી ગયેલા છે. એક બે ત્રણ ને ચાર ને પાંચ તો પલેલા છે. હા જો હવે જવાનું નક્કી છે. ક્યાં જવાનું ચિરાગભાઈ?
રામપરા મેલડીમાં.
હા તો રામપરા મેલડીમાં.
આ કોની છે? આ કોની છે? તારી છે અમિત?
અમિતભાઈ.
હાલો એક
મરદ.
દીક્કી તો
કઈ જગ્યાએ તુષારભાઈ બેનર મારવા જવું? હાલો રામપરા.
હાલો રામપરા. હાલો રામપરા.
આપણે રાકેશભાઈ ની બધા ગાડી બે ભાઈ હાકે છે ને અહીં અમિતભાઈ ગાડી આપે છે. અમે રાકેશભાઈ તુષારભાઈ પાછળ બેઠા છીએ. બાકીના બધા ભાઈઓ આગળ છે ને આપણે બેઠા બેઠા બેસી ગયા છે. પાછળનો વરસાદ હવે બેનર મારવા જાવી છે બધા ભાઈઓ બે હાથમાં. તો આગળ હવે બધા ભાઈઓ મળે ને તારે મળવી હવે એક હારો. તો આપણે જીવર હવે પહોંચી ગયા છીએ. રાકેશભાઈ ની આગળ છે અને તુષારભાઈ ની થોડાક પાછળ છે. હાલો.
એમાં પાછા પાંચસો ભણેલા. તો કેવું હતું?
ફેરા મારવા આગળ.
એટલે રામ પર પોગી ગયા છે ને આપણા બધા ભાઈઓ અહીંયા છે ને હવે મંદિરમાં અંદર દર્શન કરવા જાય ને પછી મારી દેવી બેનર.
હું કહું બોલા લેવાનો દીધો છે.
તો બેનર અહીંયા મારે છે ને આપણા બધા ભાઈઓ અહીંયા ઊભા છે. અમે ચિરાગભાઈ ને અમે સૂર્યભાઈ ને રાકેશભાઈ. ચાલો બેનર ફાઇનલ મારી આપણે મારી દીધું છે અહીંયા. હા, બધા અહીંયા ઊભા છે હવે.
બોલા ભાઈ.
રામ પરથી નીકળી ગયા છે. નબીભાઈ જે ગાડી રાખે છે અને આપણા ભાઈ આગળ છે અને અમુક પાછળ છે બે ત્રણ જણ. તો હાલો હવે બેનર પીછે મારવી ના જ મળે.
થોડા ખોલા ભલે પડે. એ ફોટો હરકો પાડ લે.
ઓ તારા વિના મારી મારું જીવન આપણે તો દુકાને આવી ગયા છે.
રાહુલભાઈ માથે હાલું છું, એને દુખે છે બધું. આખો દી કામ કરે કે નહીં?